2024ની અંદર અત્યારે નવું વર્ષ છે, અમે બદલાવાના નથી, અમે તો એ જ રહેવાના છે. બસ તમે ખાલી સપોર્ટ કરતા રહો અને ફોલો કરતા રહેજો. અને આ 2024માં તો કંઈક હટકે ને નવું તો કરીશું જ આપણે. અને તમારો ગોલ શું છે નક્કી કરજો અને કોમેન્ટ કરજો, ગોલ બનાવજો. મેં બનાવી નાખ્યો છે 2024નો અત્યારથી જ નવો ગોલ. મેં રાત્રે જ નીતાને કીધું, મેં કીધું નીતા, આપણે આ કરવાનું થાય છે. શું હશે કોમેન્ટ કરજો.
ચલો ભાઈ, નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. તો આજે આપણે બનાવ્યો છે ગાજરનો સંભારો બનાવ્યો છે. તો આ છે ગાજરનો સંભારો. હા બેટા, હા બેટા. અને બીજા આપણે મસાલાવાળા ભાત બનાવ્યા છે અને આ છે મરચાં વઘાર્યા છે, ગાજરનો સંભારો. ચલો હાલો બેટા, હેન્ડ વોશ કરવા. જઈમાં પહેલા હેન્ડ વોશ કરવા જોઈએ ને, હેન્ડ વોશ કરાવે બે. બસ બસ બસ. હવે ટુવાલેથી હાથ લૂસી આવો, જાઓ. ટુવાલે હાથ લૂસવા જાય. આ અહીંયા નહીં, અહીંયા દરવાજા પાછળ છે. અહીંયા ટીંગા તો એ ભલે ટીંગા તો એ ભીનો છે થોડો. ચાલો હવે હેતુ બેસી ગઈ છે, લઈ દઉં ફટાફટ. જો પ્રિન્સ અને પ્રિયાંશ બેઠા છે જમવા માટે. હા, હમણાં ઠંડુ થઈ જઈશ ભાઈ. હા, અને આ બાજુ હેતુ. કેવું બન્યું? જોરદાર દિયા?
મમ્મા.
મસ્ત બન્યું.
મમ્મા.
લવિંગ છે ઈ.
મમ્મા, આમાં બકા.
ચાલો હવે હું જમી લઈશ. આપણા સબસ્ક્રાઈબરને, હા, આપણા સબસ્ક્રાઈબરને ખવડાવે પ્રિયાંશ. ચાલો હવે હું જમી લઈશ. પપ્પા આવ્યા ને તો છોકરાઓ એટલા રાજી થઈ ગયા. આજ 5-6 દિવસે કમલેશ ઘરે આવ્યા છે, તો છોકરાઓ માટે ભાગ લઈ આવ્યા, તો જે પડીકા બધા ખેલા છે. હા.
આ છે તો ચિપ્સ પૂરી થઈ ગઈ, ચોકલેટ બાકી.
હે.
એક સાઈડ આપણે
ન્યુટેલા હતું ને, એક બાજુ સ્ટીક છે ને એક બાજુ ન્યુટેલા છે.
ન્યુટેલા મેં પહેલી વાર.
હા, શું લઈ આવ્યા? પ્રિન્સ તો મમ્મી હવારમાં હવારમાં ઉઠીને આવીને સીધો કે મમ્મી પપ્પા આવ્યા, પપ્પા પપ્પા આવ્યા કે.
જાવ તો આવ્યા ત્યાં પછી દૂધ બટર દીધી પીધી.
હે.
માણસો ને એમ
આપણા સબસ્ક્રાઈબરને.
ભાઈ તો
આપણા સબસ્ક્રાઈબરને. દિયા, પલોઠી વાળીને બેસવાનું, ઊંધા પગ કરીને બેસવાનું. હા,
હાલો.
મસ્ત હે.
હવે
હમ.
શું? હાલો. હાલો, ચા પી છે.
કેવું હે? મસ્ત. આ બધી અલગ અલગ ફ્લેવર છે. જો. આ નાના નાના ટોસ્ટ છે, ટોસ્ટ છે અને એમાં જે લાલ મરચી હોય એનો ફ્લેવર આપ્યો છે, તો બહુ સરસ છે.
લે આ
પછી આની અંદર સિંગ છે અને આપણે જે સિંગ ભજીયા આવે ને એવી રીતે આ તળેલું છે અને સારું લાગે છે.
લે. હમ. બીજી જાતનું બનાવ્યું છે.
હા, અલગ રીતે.
સિંગ સિંગ ભજીયા જેવી એવો.
હા, પછી જો આની આ ચિપ્સ છે, આ કેરીના ફ્લેવરની છે. આમાં મેંગોનો ફ્લેવર આપ્યો છે. ત્યાર પછી શું છે આ?
મેંગો યાદ કરાવી દીધી મમ્મી. આમ આલુ આખું
આ એ પાઇનેપલનો ફ્લેવરમાં ચિપ્સ છે.
પડી ગયો.
ના નતો રાજી કા.
આ તો એક તો તોડ્યું, ભાઈ ખાઈ ગઈ, એ પૂરું કરો. જોઈ, ભાઈ ખાઈ ઈ જ છે. આ બહુ મસ્ત છે. આમાં પીઝા જેવો ફ્લેવર આવે છે, ચીઝનો છે, પણ આમ છોકરાઓ ખાઈ શકે ને એવું છે.
લસાણિયાનો.
આ બહુ સરસ છે. ત્યાર પછી આ કેળાની ચિપ્સ છે.
આટા આટા.
પછી આ છે સંતરા,
મોઢામાં નાખેલું હોય પાછું રહી ગઈ.
મોઢામાં નાખી નથી દીધી બિચારા, કાઢીને દીધી કોથળીમાં. હું જોઉં
હા, ભીનું હે.
સંતરાના ફ્લેવરના પેલા પફ જેવા આવે ને એ છે પફીસ.
ક્યાં ભીનું હોય કે.
મીઠું નથી.
ત્યાર પછી આ બહુ મસ્ત વસ્તુ છે એકદમ.
હમણાં કોથળીમાં કાઢી દીધી.
આની અંદર એકદમ આવા આવા ભૂંગળા છે આની અંદર અને એકદમ સ્પાઇસી છે, જે મોટા ખાઈ શકે ને એવા છે. આ બહુ સારું ટેસ્ટફુલ છે.
આમ આમાં જોવા આ મક્કાનું.
તમારું મોઢું જો બગડી ગયું હોય ને તાવ બાવ આવ્યો હોય ને કડવું મોઢું રહેતું હોય ને તો આ તમે ખાવ ને મોઢું સુધરી જાય. નહીં મમ્મી, એવા હે ને?
હા, તીખા હોય ને,
આ જો આ ખાય ને તો કેવું મસ્તીનું આ
હા
મીઠા વાળા તીખા સારા લાગે.
છે ને.
હા.
આ મસ્તી ના છે, મકાઈ વાળા.
ત્યાર પછી છે ભજીયા જેવું છે, પણ એનો થોડોક અલગ, સિંગ ભજીયાથી અલગ ફ્લેવર થોડોક આપ્યો છે એને.
આ તો જો મમ્મી.
અને આ છે સિંગ મસાલા સિંગ.
ખારું નાખ્યું હોય ચૂલે.
મમ્મી, મમ્મા, મમ્મા,
એ દવા.
પાટે વહી ગયા.
એ દવા હે, દવા પીવો.
મને ખાવે.
એ પીપર છે, પીપર.
દવા પીધી એટલે મેકી દીધી.
હા, એમાં સફરજનના ફ્લેવરની છે.
ના, મેંગોના ફ્લેવરની છે.
મેંગો નથી, સફરજન છે.
મેંગો જ જો આ.
કે મેંગો આવા કલરનો હોય, લાલ કલરનો?
બતા બતાવ તો ખરી.
જોતો જોજો.
કલર નાખેલો હોય.
હું ટેસ્ટ કરીને જોઈ લે.
એપલ હોય, મેંગો. મમ્મા,
તમે દવા કીધું ને, દવા જેવી જ લાગે સમજો.
ડબી ડબ્બી એટલે જ મૂકી દીધી.
અંદર હે ધોરી ધોરી, મને એમ લાગ્યું ધોરી ધોરી દવા હશે.
દવા કીધી ને એટલે મેકી દીધી, મેં ન મેકું.
નકર મૂકે નહીં આ.
જોઈને ખાજે.
મસ્ત છે.
મેંગો.
મેંગો છે કે કયા ફ્લેવર ખબર જ નથી પડતી.
એ બે ચાખી દઉં.
છે
હે, દે દે, દીદીને દે.
ખોલી તો દો.
એમાં એવી ગોળી હોય.
દવા છે.
હા, દવા છે, દવા પીવાય?
આલ્યો.
નો પીવાય, નો પીએ.
પી લેવાય. આલ્યો.
તું ખા, માર નથી ખાવી. અંદર મૂકી દે પાછી, માર નથી ખાવી.
આરપી.
તારે પ્રિયાંશ દવા પીવી છે? નથી પીવી? એ રેવા દે, દવા પીવી ન હોય તો ન પીવડાવાય.
તમે બે બે અંદર પીવાની.
કેવી છે દિયે?
ટમેટા વાળી છે.
ટમેટા જેવી લાગે છે.
ખાવે.
એ કેરીની જ હશે.
હા, એ કેરી
ખાટી
તો
લાગે.
મીઠી.
સફેદ હોય.
તીખી નથી, હારી.
ખાટી મીઠી.
ખાટી મને લાગે કેરી જેવી.
ખાટી મીઠી, બરાબર.
કંઈક વધારે જ ખાટી.
પલોઠી વાળીને બેસવાનું મેં કીધું તું ને.
આલ્યો ને.
એ ખાવું.
કેરી છે, કેરી.
કેરી કેરી હે. હમ.
પણ તમે સફેદ
એ ભાઈ, પપ્પાને ના ઉઠાડતો આમાં. જો ઉઠાડવા પહોંચી ગયો કમલેશ.
તમે ચાખી જો, કેરી જેવી લાગે.
રાતના 3 વાગે આવ્યા છે એટલે એને સુવા દેવાના છે, તો પહોંચી ગયો ઉઠાડવા માટે.
મમ્મા, મમ્મા,
ભાઈ, અહીંયા આવતો રે, અહીંયા બારે બારે આવ, હાલ બારે આવ.
આ બધું બસ છે.
ઉઠાડવાના નથી, સુવા દે ઘડીક વાર.
આ બસ છે.
અહીંયા આવ. હા, એ શું રાખ્યું મમ્મી ઉપર કાઢી?
ખોલી ગયો.
ઓલા
છે.
બીજ તાર મકાઈ રાખ્યા.
બિસ્કિટ રાખ્યા, બરાબર. બિસ્કિટ રાખ્યા પર એ ખાવું હે.
હવે મારે તો સ્વાદ નહીં આવે ખાટો ખાટો.
હા, તો તું નાખ્યો, બારે નાખ્યો જાય, અહીંયા નો મૂક.
બહુ જ વધારે.
ચાલો, મારો ચા ઠંડો થઈ ગયો, હું પી લઉં ફટાફટ. ચાલો મિત્રો, આજે હેપી ન્યુ યર છે, તો બધાને હેપી ન્યુ યર અને
Bye bye 2023 and welcome 2024.
Four. તો
All of you happy new year.
આખું વરસ પૂરું થયું એ બધાનું સારું ગયું હશે અને આવનાર વરસ તમારું બધાનું સારું જાય એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને દિલથી મનથી શુભકામના.
જાય
તો હેતવીને અમે બધા તૈયાર થઈ ગયા છીએ, જે નેક્સ્ટ બ્લોગમાં તમને જોવા મળશે કે આજે અમે હેપી ન્યુ યર ઉજવવા માટે બધા છોકરાઓને રજા છે આજના દિવસે, તો અમે બધા જ અત્યારે જઈ રહ્યા છીએ બારે. તો એ નેક્સ્ટ બ્લોગમાં તમે જોશો મિત્રો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકશે. ચાલો મિત્રો, આવજો, bye. Happy new year, happy new year.
બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય સિયા રામ અને હેપી ન્યુ યર. હવે હું નાવા જઈશ 11 વાગે, કારણ કે રાત્રે આવી ગયો તો મોડું થઈ ગયું, તો મેં તમને કીધું હતું ને.
આજે તમને એનો એ જ વિડીયો જોવાનો છે, આખો વિડીયો એ જ છે.
એ જ છે ને, તો ખાસ જોજો. અને અમે જઈ રહ્યા છે પછી ફરવા માટે.
હા, તો નેક્સ્ટ બ્લોગમાં તમને.
હા, 2024 ની અંદર અત્યારે નવું વર્ષ છે. અમે બદલાવાના નથી, અમે તો એ જ રહેવાના છે. બસ તમે ખાલી સપોર્ટ કરતા રહો અને ફોલો કરતા રહેજો. અને આ 2024માં તો કંઈક હટકે ને નવું તો કરીશું જ આપણે. અને તમારો ગોલ શું છે નક્કી કરજો અને કોમેન્ટ કરજો, ગોલ બનાવજો. મેં બનાવી નાખ્યો છે 2024નો અત્યારથી જ નવો ગોલ. મેં રાત્રે જ નીતાને કીધું, મેં કીધું નીતા, આપણે આ કરવાનું થાય છે. શું હશે કોમેન્ટ કરજો.
ચલો ભાઈ.